Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ વાસેટીની ભાજીની રેસીપી. આ ભાજી આખું વર્ષ બિલકુલ નથી આવતી, માત્ર ચોમાસામાં જ આવે છે. હેલ્થ માટે ખૂબ જ સારી છે અને જો તમે તેને આ રીતે બનાવીને ખાશો તો ટેસ્ટમાં પણ એટલી સારી લાગે છે કે તમે ખાતા જ રહી જશો અને વારંવાર બનાવશો. તો અત્યારે માર્કેટમાં આ ભાજી આવી રહી છે, તો ટેસ્ટી અને હેલ્ધી વાસેટીની ભાજી બનાવી અને જરૂર ખાવી જોઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી આવનારી ઘણી બધી નવી જૂની વિસરાઈ ગયેલી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા પેજને ફોલો કરી દેજો. તો વાસેટીની ભાજી બનાવવા માટે મેં અહીં દોઢસો ગ્રામ વાસેટીની ભાજી લીધી છે.
આ ભાજી જોવામાં એકદમ સરસ ફૂલ જેવી લાગે છે, એટલે તે ફૂલ ભાજીના નામથી પણ ઓળખાય છે. તમે તેને કોઈ પણ બીજા નામથી ઓળખતા હોય તો મને કમેન્ટમાં કહેજો. હવે ભાજીને આ રીતની કોઈપણ ગરણી કે ચાળણીમાં લઈ લઈએ અને તેને પાણીથી એકદમ સારી રીતે ધોઈ લઈએ, એટલે તેમાં રહેલો ધૂળ, માટી, કચરો વગેરે હોય તે બધું જ દૂર થઈ જાય. ભાજી એકદમ સરસ ચોખ્ખી થઈ જાય અને તેમાંથી બધું જ પાણી નિતારી લઈએ. તો મેં ભાજીને એકદમ સરસ ધોઈ લીધી છે અને બધું જ પાણી નિતારી લીધું છે. હવે તેને સાફ કરી લઈએ. તો તેને સાફ કરવામાં બીજું કશું જ નથી કરવાનું, માત્ર તેની પાછળનો આ જે ભાગ છે તેને દૂર કરી લઈએ અને તેના આ રીતના ફૂલ છૂટા પડે તે આપણે પ્લેટમાં લઈ લઈએ. તો આ રીતે બધી જ ભાજીને આપણે સાફ કરી લઈએ. તો બધી જ ભાજી સાફ કરીને પ્લેટમાં લઈ લીધી છે.
હવે પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં બે ચમચા તેલ નાખીશું. ભાજીમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક મોટી ચમચી ઝીણું કટ કરેલું લસણ નાખીશું. આ ભાજીમાં લસણનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે આપણે એક મોટી ચમચી જેટલું ઝીણું કટ કરેલું લસણ લીધું છે. હવે તેને ચલાવતા રહી લસણનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈએ. તમે જો લસણ ના ખાતા હોય તો તમારે અડધી ચમચી આખું જીરું લઈ લેવાનું. હવે લસણનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે તો આપણે તેમાં એક ચપટી જેટલી હિંગ નાખી તેને પણ એકવાર ચલાવી લઈએ. હવે બે મીડિયમ સાઇઝના કાંદાને ઝીણા કટ કરીને નાખીશું. તેને પણ ચલાવતા રહી કાંદા થોડા કૂક થઈ જાય અને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈએ. તો ખૂબ જ ટેસ્ટી એવી આ ભાજી તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂર બનાવજો. આ ભાજી બનાવવામાં પણ એકદમ સરળ છે, ઓછા સમયમાં એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે.
તો હવે કાંદા કૂક થાય ત્યાં સુધીમાં ખાંડણીમાં થોડી લસણની કળીઓ અને એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખી પેસ્ટ બનાવી લઈએ. હવે કાંદા કૂક થઈ ગયા છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે, તો તેમાં લસણ મરચાંની પેસ્ટ, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક ચોથાઈ ચમચી જેટલી હળદર નાખી બરાબર મિક્સ કરી લઈએ. થોડી વાર ચલાવતા રહી થવા દઈએ. મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં એક નાનું ટામેટું ઝીણું કટ કરીને નાખીશું અને તેને પણ થોડી વાર ચલાવતા રહી થવા દઈએ. ટામેટાને ઓવરકુક નથી કરવાનું, માત્ર પચાસ ટકા જેટલું થાય ત્યાં સુધી જ થવા દેવાનું છે. હવે ટામેટું પણ પચાસ ટકા જેટલું કૂક થઈ ગયું છે, તો તેમાં આપણે લીધેલી વાસેટીની ભાજી નાખી તેને પણ ચલાવતા રહી સારી એવી કૂક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આ ભાજી એકદમ સરસ કૂક થઈ જાય છે, તેને બિલકુલ સમય નથી લાગતો. આ ભાજી ટેસ્ટમાં અને હેલ્થ માટે ખૂબ જ સારી છે, તે જ રીતે બનાવવામાં પણ એકદમ સરળ છે. જેઓ રોજ રસોઈ બનાવે છે તેમને તો ખ્યાલ જ હોય છે, પણ જે રસોઈ શીખી રહ્યા છે તેમને એક વાત અહીં ખાસ યાદ રાખવાની કે આપણે જ્યારે પણ કોઈ પણ ભાજી બનાવીએ તો આ રીતે ભાજી એકદમ સરસ કૂક થઈ જાય
ત્યાર પછી જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવું. આપણે શરૂઆતમાં ભાજી પેનમાં એડ કરીએ ત્યારે તેની ક્વોન્ટિટી ખૂબ જ વધારે દેખાતી હોય છે અને કૂક થઈ જાય એટલે તેની ક્વોન્ટિટી એકદમ ઓછી થઈ જાય છે. જો આપણે શરૂઆતમાં જ મીઠું એડ કરી દઈએ તો મીઠાનું પ્રમાણ વધી પણ શકે છે, એટલે ભાજી બરાબર કૂક થઈ જાય ત્યાર પછી જ તેમાં મીઠું એડ કરવું.
તો હવે બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને ભાજી એકદમ સરસ કૂક થઈ ગઈ છે, તો તેમાં થોડા લીલા ધાણા નાખી તેને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો હવે આપણી વાસેટીની ભાજી એકદમ રેડી છે, તો તેને નીચે ઉતારી અને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે ટેસ્ટી અને હેલ્ધી વાસેટીની ભાજી. હેલ્થ માટે ખૂબ જ સારી આ ભાજી તમે ક્યારેય ન બનાવી હોય તો જરૂર બનાવજો. વીડિયો સારો લાગે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.